Charan Samaj અંગે અભદ્ર ટિપ્પણી કરાતા ઘેરા પ્રત્યાઘાત. આજે ચારણ ગઢવી સમાજ દ્વારા રેલીનું આયોજન. બહુમાળી ભવનથી રેલી કાઢી કલેક્ટર કચેરી જશે. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગણી કરાશે. અપમાનજનક ટિપ્પણીઓ કરાતા ચારણ સમાજમાં રોષ. ભાવનગરના તળાજામાં સમૂહ લગ્નમાં કરી હતી ટિપ્પણી. ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ વિશે ટિપ્પણી કરવામાં આવી હતી.
એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો. આવા ધંધા ને કરો છો, આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.